હોય, સુઈગામ હોય, થરાદ હોય, ધરણીધર ચારે તાલુકાના ખેડૂતો. સુઈગામમાં પણ અમે બધા ભેગા થઈ સુઈગામ તાલુકાના ખેડૂતો આવેદનપત્ર અને લગભગ ચાર પાંચ હજાર જેટલા ફોર્મ જમા કરાયા હતા પાક નુકસાન જમીન દ્વારા. આજે પૂર આવ્યા એને સાહેબ પાંત્રીસ દિવસ થઈ ગયા. સાત, આઠ ને નવ ત્રણ દિવસમાં સાહેબ આખી વર્ષ સિઝનનો પંચ્યાસી ટકા વરસાદ એક સાથે ત્રણ દિવસમાં પડ્યો, એટલે એ વિસ્તારની તમે ભૂમિને જાણો છો કે શું હાલત થઈ. થરાદ તાલુકાના લગભગ ચાલીસ જેવા ગામ છે. ધરણીધર આખો, વાવ આખો, સુઈગામ આખો તાલુકો સાહેબ પૂરમાં હતો. કેશ ટોલ સાહેબ આપણે આપવાની હોય તો ખરેખર એનો મતલબ છે કે તાત્કાલિક આપણે એને સહાય કરીએ, એ કેશ ટોલ કહેવાય રોકડમાં. એની જગ્યાએ આ વખતે ફોર્મ ભરાવરાયા, ફોર્મ ભરાવીને ધક્કા એવામાં પૂરમાં ક્યાંય પા ડોક્યુમેન્ટ તણાઈ ગયા, જે પણ થયું એવામાં તોય પણ લોકોએ ફોર્મ ભરીને આપ્યા. ઘર વખરીની અંદર આખું ગામ તમે અસરગ્રસ્તમાં લો, ક્યાંક સરપંચને નજીકના હોય એ લોકોને ઘરવખરી આપી અને બાકીના ફોર્મ ઉકેડી નાખી દીધા.
તારે ચો જવું?
ઘણા બધા ગામની ફરિયાદ છે, એમને ઘરવખરી મળી નહીં. હવે સો ટકા તમે અસરગ્રસ્ત ગામ લીધું છે તો તમામ લોકોને ઘરવખરી મળવી જોઈએ. હવે કે સીમ ગામતળમાં આપીએ, સીમતળમાં ઘરવખરી ના આપીએ. હવે નેવું ટકા લોકો સીમતળમાં રહે છે. હવે ધારો કે દોઢ ગામમાં તેર જણને કે પંદર જણને ઘરવખરી આપી. કોનોટીની અંદર લોકોએ સર ઓફિસમાં ફોર્મ જમા કરાયા સરપંચની, એમને જે અંગત હતા.